અસ્મિતા પૂજા કરવા જવાની છે, તો પૂજા તૈયાર કરવા માંડી છે.
પૂંજાપો જો પાન, ફૂલ, પૂંજાપો, ઘઉં, ચોખા એવું બધું લઈ જવાનું હોય. તમારે આમી દેવા પડશે.
નહીં હો, ટેબલ મૂકીને આંબી લ્યો, બાકી તોડી તો નહીં જ દઈ.
કલેજા. આપણે પૂંજાપાન થાળી તૈયાર કરી નાખી છે અને હવે આપણે ઘરની બહાર નીકળી ગયા છે ને હવે જઈશું પૂજા કરવા. મિત્રો, હવે છે ને જો આપણે પૂજા કરવી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધાય? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આજ તો છે ને જો આપણે અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આજ તો છે ને જો દીવાહો છે, તો હું પણ દીવાહો રહેલી છું ને તમે તમારે કોને કોને દીવાહો છે એ કમેન્ટમાં કહેજો. અને આમાં નવ્યા બેન છે ને જો એ તે અત્યારમાં જો નાસ્તો કરવા મળ્યા છે. નવ્યા, શું ખાશો તું? શું ખાતું? બધાને જય માતાજી કહી દે. જય માતાજી એમ કહેવાય, એમ ન કરાય. જતું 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 લે લે લે. મહેંદી લીધી તે ઈ દેખાય, ઈ હાથમાં ની ઓલા હાથમાં. જો મેં લીધેલ છે, જો જો ક્યાં લીધી? મેં લીધી ને તારે કાંઈ નથી આવી. જો ટીલડી સોટાડી, જો નવ્યા બતાવે છે ટીલડી સોટાડી એમ. પછી તું શું ખાશો? હે, તું શું ખાશો? પકોડા. કે તો હાલો મિત્રો બધાય પકોડા ખાવા. કે તો દીવાહો હશે એને મોળો જેવું થતો હશે. કે તો નવ્યા, નવ્યા આપણે તો કઈ ખવાય નહીં, દીવા હશે એટલે કા બેટા માન ન ખવાય ને. હે એ નવ્યા. હાલો મિત્રો, તો છે ને કોને કોને દીવા હશે કમેન્ટમાં પાછા લખવાનું ભૂલતા નહીં. અને આગળ બધા વિજય છે ને જો ગાડી ધોવે છે, કારણ કે આપણે હવે રાતે ફરવા જવાનું છે, કાલે ફરવા જવાનું છે, એટલે જો એ ગાડી ધોવે છે.
હા ભાઈ, આપણે ફરવા જવાનું હોય એટલે આપણે તો ધોવાની હોય જ તે, એને તો હું ખાલી બેસવાનું હોય વાહે. ગાડીને તો આપણે હાળ સાળ સંભાળ રાખવાની હોય, કારણ કે વાટમાં રાખે તો આપણે દોરીને આવવાનું છે, એ તો ઉતરી જાય, શું કરવાનું?
તો તો હું તમારી રાખું, તમારે ગાડી નહીં રાખવાની.
એ વાત સાચી.
તો
આ ચોમાસાની બગડે તો ખરી, પણ હમણાંથી ધોઈ નથી, ધોવાઈ જાય, હાથ ફેરા થઈ જાય, હા ઓઇલ બોઇલ થઈ જાય, તો પછી ગાડી આમ ફ્રી થઈ જાય, હાવ તો મજા આવે હાંકવાની.
એવું મારે આકન છે કાલે,
એમ કરજે તું આપ.
હું આકીશ કાલ.
તો મિત્રો કાલના વિડીયોમાં જોજો, અસ્મિતા ગાડી હાંકતી હશે, જો હાંકતી હોય તો કોમેન્ટ કરજો.
મને આવડે, મને આવડે હો. આવ
આજના વિડીયોમાં નહીં આવે, કાલના બ્લોકમાં આવશે. કાલ ફરવા જઈએ ને એ બ્લોકમાં આવશે.
તે મને કાંઈ જેવી તેવી ન માનતા હો.
આજ તો કારણ કે રાતે જવાનું છે, આજ તો રાતે જવાનું છે એટલે રાતે અંધારાનું એને પાછું બહુ દેખાય નહીં.
હા, મારા ચશ્મા આવેલા રા.
આપણે તો કાઢી જ નાખીએ. હાલો મિત્રો, આપણે છે ને જો પૂજા કરવા જવાની છે તો આપણે પૂંજા પોતા લઈ આવ્યા જ છે. નાગરવેલના પાન કાંઈ લાવ્યા નથી, જો એ તો આપણી ઘરે હતા એટલે આપણે કાંઈ લાવ્યા નથી. આપણે છે ને જો તમને બધાને બતાવશું, જો અમારી ઘરે વેલ છે નાગરવેલની અને આપણે અહીંથી પાન તોડવાના છે, તો તમે બધા જોઈ શકતા થશો ને. હાલો તો આપણે પાન તોડી લેવી. હવે 13 પૂંજા હોય એટલે આપણે તો 13 જ પાન તોડવા પડે.
નવ્યા બેન જો આટા મારે
તુંય તોડાઈશો બેટા?
જો આમાં નવ્યા બેન તોડે.
હે, એ તો તૂટી ગયું. હાલે થોભી રાખ હાલ. હા, તોડતી નહીં હો,
નવ્યા શું કરાશો બટા? પાન તોડાશો? હે વાહ ભાઈ વાહ.
વધારથી તો તમારે આમી દેવા પડશે.
નહીં હો, ટેબલ મૂકીને આંબી લ્યો, બાકી તોડી તો નહીં જ દઈ.
કલેજા એમ તો ક્યાં હારે હારે તોડાય ને.
હા તોડજો તોડજો, હારા હારા તોડી લો, મોટા મોટા તોડી લો. પૂજા કરવા જવાનું હોય તો તો કેવા મસ્ત છે મિત્રો પાન. આમાં હારવાર વાલોરના વેલા છે હો ભાઈ.
ઉપરથી આંબી દ્યો ને, ઉપરથી આંબી દ્યો ને, ઉપરથી.
હે જો અસ્મિતા પૂજા પર ચાર કરે છે, તો પૂજા કરવા જવાનું છે, તો પૂજા પરમાં હું હું લઈ જવાનું હોય એ ચાર કરે છે, તો તમને બતાવું હું લઈ જાય.
હાલો મિત્રો, આપણે છે ને પૂજાની થાળી તૈયાર કરવી છે. તેમાં આપણે ફૂલ લીધા છે, પૂંજાપો, પાંદડા, ઘઉં ચોખા, પછી આને શું કહેવાય નાગલા, પછી છુંદડી, એવું બધું લીધું છે.
એ કાંઈક
તો તમે બધા આગળ બ્લોકમાં બન્યા રહેજો, અમે તમને બધાને બતાવશું પૂજા કરવા જાશું ને ન્યા.
તો આ પૂજા પર ચાર થાય છે. અને આ દીદીની છે, તો એ દીદી આવેલી છે. અને આ અમારી પૂરી
પૂરી, આ અમારી બટુ.
અને આ અમારી નવિયા. તો વિડીયોમાં બન્યા રહેજો, પછી પાછા મળીએ. પૂજા પર ચાર થાય છે, અસ્મિતા ફૂલ તોડે છે,
તો પછી ના ગોરાણીમાં ફટાફટ બોલવા મળ્યા હોય તો ફૂલ ક્યારે તોડવા રેવા?
એવું હોય.
તો હાલો મિત્રો, તો છે ને જો આપણે પૂંજા પાન થાળી તૈયાર કરી નાખી છે અને હવે આપણે ઘરની બહાર નીકળી ગયા છે ને હવે જઈશું પૂજા કરવા, તો તમને ત્યાં જઈને બતાવી છે અમે. મિત્રો હવે છે ને જો આપણે પૂજા કરવી છે.
લક્ષ્મી કર મધ્ય તુ સરસ્વતી કરમૂલે તુ ગોવિંદા પ્રભાતે કર દર્શનમ. સમુદ્રે વસતે દેવી પર્વસ્તન મંડળેશ્વર વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પારદક્ષ મધ્ય ભૂમિ દેવી નમો નમઃ કરીશે. જમીનને પગે લાગો, કપાળમાં ચાંદલો કરો. સ્વસ્તિનું પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિના વૃંદિકા નમઃ કરીશે. તો પાન સોપારીને કમર કાકડીને ચાંદલો કરજો.
શું છે? હું છાંડલો કરો તારે ત્યાં.
સ્વસ્તિનું પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિના વૃંદિકા નમઃ કરીશે. સ્વસ્તિનું પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિના વૃંદિકા નમઃ કરીશે. સ્વસ્તિનું પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિના વૃંદિકા નમઃ કરીશે. સ્વસ્તિનું પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિના વૃંદિકા નમઃ કરીશે. સ્વસ્તિનું પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિ. અબિલંસ ગુલાલંસ સુવાચેદનમેવ સ સિંદુરેણ સમાયુક્ત પ્રિયતા પરમેશ્વરાય. અબિલંસ ગુલાલંસ સુવાચેદનમે સમાયુક્ત પ્રિયતા પરમેશ્વરાય. નાગલા લાયા છે, પાનમાં ચડાવવાના છે, ચડાવજો.
હા
ઓમ ભૂર્ભુવ સ્વસ્તિ મમ ગણપતિ નમો ધ્યાનાર્થ વસ્ત્રમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવ સ્વસ્તિ મમ ગણપતિ નમો ધ્યાનાર્થ વસ્ત્રમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવ સ્વસ્તિ મમ ગણપતિ નમો ધ્યાનાર્થ વસ્ત્રમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવ સ્વસ્તિ મમ ગણપતિ નમો ધ્યાનાર્થ વસ્ત્રમ સમર્પયામિ. ચોખા ચડાવી દેજો. ફૂલ ચડાવે.
હા, ચડાવી.
હા, હાથમાં પાણી લેજો. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ ભગવતે મહાપુરુષતે શ્રી વિષ્ણુ રાશિ પર્વત મન શ્રદ્ધ બ્રહ્મણે દ્વિતીય પરાદ્રે વિષ્ણુ પદે શ્રી શેતાના કલ્પવેર મની અષ્ટવિશે કલિયુગે કલિ પ્રથમે શરણે જંબુદ્રિય ભારત વર્ષ ભારત ખંડે શાલિવાહના શંકે અધ શુભદિને નિષ્કામ ભાવે શ્રી મનુ કયુગમાં સમયતીર્થ 2080ના સંવંતરે શ્રી સૂર્ય મહામાલ્ય ફલપતિ માં સતમ માસે પૂર્ણ પવિત્ર અષાઢ માસે શુક્લ પક્ષના તિથ અમાસના દિવસે દિવાસાના વ્રત યથા લાભાર્થ શ્રેયાર્થ વિજયાર્થ મમ કામના સિદ્ધાર્થ શરીરે ગૃહ સકલ રોગ દોષ કલેશ ભય ઉચ્ચાટન વ્યાધિન નિવાર્થ અલક્ષ્મી વિનાશાર્થ યુદ્ધ યુદ્ધોગ્ને ફલ પ્રાપ્ત. હું બોલો ને તમે બોલજો. ધર્મ, અર્થ, કામ, મોક્ષાર્થ, કર્મ નિમિત્તે યથાર મિચ મિલોત પ્રચાર દ્રવ્ય ધાનાવાહીના દિને રવિવારના દિવસે શ્રી દિવાસાના પૂજન અહમ કરીશે.
ધર્મ, અર્થ, કામ, મોક્ષાર્થ, કર્મ
દીવો પ્રગટાવજો. એટલે અગરબત્તી વિનાશાય દીપ જ્યોતિર્લિંગ નમો નમસ્તુતે. આરતી ઉતારજો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ડાબા હાથમાં અગરબત્તી પકડી રાખો, જમણા હાથમાં પાણી લઈને આરતીની પ્રદક્ષિણા કરો. તો પ્રદક્ષિણામ પદે પદે. હવે માતાજીને આરતી આપી દો, સારે દિશાએ આરતી આપો. પછી તમે આરતી લઈ લો. પછી આ અગરબત્તી
લે લે, જે જે કર લે, જે જે કર લે, જે જે કર લે.
ન જાનામી ન જાનામી તવ સનમ પૂજા.
હાલો મિત્રો, તો આપણે છે ને જો પૂજા થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો આગળ બધા બ્લોકમાં બન્યા રહેજો. હાલો મિત્રો, હવે છે ને જો આપણે સવારનું કંઈ ખાધું નથી ને એટલે હવે અત્યારે ફરાળ કરવા વેહી ગયા છે. પહેલાં નવિયાને ખવડાવી લઉં અને પછી હું ફરાળ કરું પહેલાં, કારણ કે નવિયાને ભૂખ લાગી હોય, એ જાગીને તરત મારે પૂજા કરવા વહી આવી હતી એટલે એને તે કંઈ છાન એવું ખવડાવ્યું નહોતું. એટલે હવે આપણે ફરાળ કરી લેવી અને અમારો વિડીયો અહીંયા પૂરો કરશું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.